ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY.
Bible વાંચન કરીએ. સંત માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, તેનો પાંચમો અધ્યાય, તેની કલમ 33થી 37 સુધી. વળી તમે જાણો છો કે તમારા પૂર્વજોને એમ કહેવામાં આવ્યું હતું કે સોગંદ તોડવા નહીં, ઈશ્વર આગળ જે સોગંદ લીધા છે તે પાળવા. પણ હું તમને કહું છું કે સોગંદ બિલકુલ ખાશો જ નહીં, નહીં આકાશના, કારણ એ ઈશ્વરનું સિંહાસન છે, નહીં પૃથ્વીના, કારણ એ ઈશ્વરની પાદપીઠ છે, નહીં યરૂશલેમના, કારણ એ રાજરાજેશ્વરની નગરી છે, નહીં તમારા માથાના, કારણ એક વાળ સુદ્ધા કાળો કે ધોળો તમે કરી શકો એમ નથી. ફક્ત તમારે હા તો હા અને ના તો ના જ કહેવું. એથી જે કંઈ વિશેષ તેના મૂળમાં બુરાઈ જાણવી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. તો આજે જે આપણે વચન વાંચ્યું તો એમાં વચન સોગંદ ઉપર છે અને શરૂઆત એમ કહે છે કે તમારા પૂર્વજોને, એટલે કે ઇઝરાયેલના જે 12 કુળ હતા, જેમને મોશે અને યહોશુઆ દ્વારા એ મિશ્રના દેશની ગુલામીમાંથી જ્યારે કનાન દેશમાં લઈ જવામાં આવે છે, ત્યારે યહોશુઆ પ્રભુ ઈસુ આગળ, એટલે કે પરમેશ્વર આગળ એમને અમુક કરાર આપે છે, અમુક આજ્ઞાઓ આપે છે અને તે લોકો ઈશ્વરની સાક્ષીએ એને સોગંદ તરીકે સ્વીકારે છે કે યહોશુઆએ જે કંઈ પણ આજ્ઞા આપી છે તે અમે આજ્ઞાનું પાલન કરીશું, એવા તે ઈશ્વરની આગળ શપથ લે છે. અને પછી આગળ જતાં જ્યારે એ લોકો એ સોગંદને પૂરા નથી કરી શકતા ત્યારે પરમેશ્વરનો રોષ એમની ઉપર આવે છે અને એ લોકો ઘણા રાજાઓની ગુલામીમાં જાય છે, ઘણા દેશો એમની ઉપર ચઢાઈ કરી આવે છે અને એમની જે કંઈ પણ માલ મિલકત હોય છે, જે કંઈ એમના ઢોર હોય છે, એમની મિલકતો, દરેક બાબતો એ ગુલામીમાં જતી રહે છે. પણ અહીંયા આગળ ઈસુ ખ્રિસ્ત આપણને આવીને નવા કરારમાં એમ કહે છે કે તમે સોગંદ બિલકુલ ખાશો જ નહીં. એટલે પ્રભુ ઈસુ આપણને ચોખ્ખી ના પાડે છે કે આપણે સમ ખાવાના છે નહીં, કેમ કે નવા કરારમાં એવી કોઈ બાબત છે નહીં કે જેને આપણે આપણી કહી શકીએ. અને અહીં આગળ ઘણી બાબતો પ્રભુ કહે છે કે તમે આકાશના ના ખાશો, પૃથ્વીના ના ખાશો, નવ યરૂશાલેમના ના ખાશો. અને આગળ જતાં ઈસુ ખ્રિસ્ત એટલે શુદ્ધા કહી દે છે કે તમે તમારા માથાના પણ ના ખાશો, કેમ કે જ્યારે ઈસુ ખ્રિસ્તે કાલવારીની ટેકરી ઉપર તમારા અને મારા માટે જે બલિદાન આપ્યું, એ બલિદાન દ્વારા, એ લોહી દ્વારા ઈસુ ખ્રિસ્તે તમને અને મને ખરીદી લીધેલા છે. અને એ જ્યારે આપણને એમણે એમના લોહીથી ખરીદી લીધા છે ત્યારે આપણો અધિકાર આપણા ઉપર પણ રહેતો નથી. એટલે ઈસુ ખ્રિસ્ત આપણને ના પાડે છે કે તમે સમ એટલે કે કસમ ખાશો નહીં. અને આગળ જતાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિષ્ય યાકોબ એમના પત્રમાં કહે છે પાંચમા અધ્યાયની 12મી કલમમાં કે સમ જો તમે કંઈ કસમ ખાધા હોય, સોગંદ લીધા હોય અને જો એ તૂટી જાય તો એનો અંત એનો જે કંઈ પણ જે છેલ્લી બાબત છે, એ ન્યાયની ઘડીએ એ આપણી વિરુદ્ધમાં સાક્ષી પૂરશે. અને જો આપણે જો કોઈ પણ દુનિયાના લોકોને જે કંઈ પણ આપણે સોગન આપ્યા છે, જે કંઈ પણ આપણે પ્રોમિસ આપી છે, અને જો આપણે એ પૂરી નથી કરી શકતા, અને જ્યારે ઈસુ ખ્રિસ્ત જ્યારે ન્યાયના સિંહાસન ઉપર બેસશે અને જ્યારે ન્યાય કરશે ત્યારે આપણે લોકો દોષિત ઠરીશું. એટલા માટે ઈસુ ખ્રિસ્ત આપણને પહેલેથી જ ચેતવણી આપે છે કે તમે સમ ના ખાશો, કેમ કે જો સમ આપણે ખાઈએ છીએ અને જે પ્રોમિસ પૂરી નથી થતી તો એનો અંત એ આપણા અનંત જીવન ઉપર ક્વેશ્ચન માર્ક કરે છે. તો આપણું અનંત જીવન એક કસમથી, એક સોગંદથી ચૂકી જઈશું. એના કરતાં બેટર છે કે પ્રભુને આજ્ઞા આપણે ઉઠાવીએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે સોગંદ ખાવાની ના પાડી છે એ આજ્ઞાનું આપણે પાલન કરીએ. Praise the Lord.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.